સુરતમાં પોલીસ લોકો સાથે સંવાદ કરી સેતુ બાંધવા લોક દરબાર યોજે છે. તે સુરતના ડિંડોલી વિસ્તારમાં પોલીસ કમિશનરની આગેવાનીમાં લોકસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિકો મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા. તો લોકોએ રજૂ કરેલા પ્રશ્નોનું નિરાકરણ લાવાશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. સુરતમાં હાલ પોલીસ કમિશનર અજયકુમાર તોમર લોકો સાથે સેતુ બાંધવા, લોકોના પ્રશ્નોને વાચા આપવા લોકસંવાદ કાર્યક્રમ યોજે છે. તે ડિંડોલી પોલીસ મથક વિસ્તારમાં આવેલા મહારાજા ફાર્મ ખાતે પોલીસ કમિશનર અજયકુમાર તોમરની હાજરીમાં લોકસંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડીસીપી ભગીરથસિંહ ગઢવી, એસીપી ચિરાગ પટેલ સહિતનાઓ હાજર રહેવા પામ્યા હતા. તો ડિંડોલી, ગોડાદરા, લિંબાયત, ઉધના, સલાબતપુરા પોલીસ મથકના અધિકારીઓ સાથે સ્થાનિક પ્રજાજનો, કોર્પોરેટરો અને સ્થાનિક સોસાયટીઓના આગેવાનો હાજર રહેવા પામ્યા હતા, જેઓએ વિવિધ મુદ્દે પોલીસને રજૂઆત કરી હતી. તો આ લોક સંવાદમાં પોલીસ કમિશનરે પણ લોકોના પ્રશ્નોને વાચા આપી હતી.
इसलिए रखा गया है कि हम और आप मिलके ये चर्चा करें कि इस एरिया में शांति कैसे रहे, इस विस्तार में कोई भी अपराधी, गुनहगार किसी को परेशान ना कर सके, इस इलाके में किसी तरह की असामाजिक प्रवृत्तियां ना चलें, इस विस्तार में कोई भी टपोरी किसी परिवार को या किसी बहन लड़की को, दिकरी को हैरान ना कर सके, इस विस्तार में कोई नशीले पदार्थों की बिक्री ना हो। और आप लोग जो भारत के अलग अलग प्रांतों से आके यहाँ अपनी आजीविका कमा रहे हैं, आप भी शांति से अपना काम करें और आपके बच्चों का भविष्य ज़्यादा सुंदर बने।
surat police દ્વારા ડિંડોલી ખાતે યોજાયેલા લોકસંવાદમાં ડ્રગ્સ મુક્ત અને ક્રાઇમ મુક્ત સુરતને લઈ વિવિધ પગલાઓ લેવા પણ જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.